Viramgam-માલવણ હાઇવે પર મહાદેવ હોટલ સામે લોખંડના પાટા ભરેલું ટ્રેલર પલટી ખાઈ જતા ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત. Viramgam-માલવણ હાઇવે પર મહાદેવ હોટલ નામની જગ્યાની સામે લોખંડના પાટા ભરેલું ટ્રેલર પૂર ઝડપે આવતા ડ્રાઈવરે કાબુ ગુમાવતા લોખંડ ભરેલું ટ્રેલર પલટી ખાઈ જતા ટ્રેલરની નીચે ડ્રાઈવર આવી જતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. રણછોડભાઈ રબારી નામના ડ્રાઈવર મૂળ સાંતલપુર પાટણના, ઉંમર વર્ષ 32 હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અકસ્માત મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.